થોડાક દિવસો પહેલા હજી બોર્ડની એક્ઝામ પૂર્ણ થઈ છે, તો ધોરણ દસ અને ધોરણ બાર બંનેનું રિઝલ્ટ એપ્રિલના અંતમાં આવી શકે છે. પણ ધોરણ દસના વિદ્યાર્થીઓ કે જેનો બાળક પણ ધોરણ દસમાં હતો, એ વાલી બંનેના મગજમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હશે કે ધોરણ દસ પછી શું કરવું, શું કરીએ તો સારું રહે મારા બાળક માટે અથવા તો મારા માટે. દસ વીસ ત્રીસ વર્ષ પછી કોઈ વિદ્યાર્થી અથવા કોઈ વાલી એમ વિચારતો હશે કે મારું બાળક આ બનશે, પણ એના માટે પહેલાં એ ડિસિઝન લેવું જરૂરી છે કે ધોરણ દસ પછી શું કરવું જોઈએ. આ એક મૂંઝવતો પ્રશ્ન છે. હવે આ બધા જ પ્રશ્નોનો જવાબ આ તમને એક જ વિડીયોની અંદર મળી જશે. શક્ય બને તો નોટબુક લઈ અને બેસી જજો, જ્યાં જરૂર પડે ત્યાં પેન દ્વારા તમે તમારી માહિતી તમારા બુકની અંદર લખી શકો. નમસ્કાર મિત્રો, પરિવર્તન ક્લાસીસમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ જે પ્રશ્ન છે કે ધોરણ દસ પછી શું, એનો જવાબ તમને આ વિડીયોની અંદર મળી જશે. હવે ધોરણ દસ પછી શું કરવું એના પહેલા આ ચાર પ્રશ્નો તમારી સમક્ષ છે. પહેલો પ્રશ્ન કે ભાઈ ભારતની અંદર અત્યારે કઈ ફિલ્ડ સૌથી વધારે, અથવા તો કહી શકો છો કે કઈ ફિલ્ડની અંદર સુવર્ણ તક સૌથી વધારે છે. બીજો પ્રશ્ન કે તમારી જે કંઈ પરિવારની આર્થિક પરિસ્થિતિ છે કેવી છે એ વિચારો. ત્રીજો કે તમારું ધોરણ દસનું રિઝલ્ટ કેવું હશે એ વિચારો. ત્યાં વધારે ફોકસ નહીં આપતા, હા ત્યાં આપવું જોઈએ ફોકસ કે ધોરણ દસના પરિણામને ધ્યાનમાં રાખી અને આગળ શું કરવું એ ડિસિઝન લેવું જોઈએ, પણ હંડ્રેડ પર્સન્ટ નહીં, સો એ સો ટકા નહીં. બની શકે ક્યારેક કે ધોરણ દસમાં મહેનત ના કરી હોય પણ આગળ એ મહેનત કરી બી શકે. ચોથો, રસ અને રુચિ, સૌથી મહત્વનું કે બાળકને જેમાં રસ છે રાઈટ એ ફિલ્ડની અંદર એને આગળ મોકલવો જોઈએ. તો આ ચાર પ્રશ્ન તમે તમારી જાતને પૂછો, તમે તમારા પરિવારને પૂછો અને પછી ડિસિઝન લો કે ધોરણ દસ પછી શું કરવું. હવે ધોરણ દસ પછી તમે કેવા પ્રકારના કોર્સ કરી શકો છો એને ધ્યાનમાં રાખી અને પાછળ કેટલોક મેં ચાર્ટ બનાવેલો છે, તમે જોઈ શકો છો. વન બાય વન આપણે જોતા જઈએ. એક પ્રશ્ન હમણાં જ મેં તમને કર્યો હતો કે તો અત્યારે ભારતની અંદર કઈ ફિલ્ડની અંદર સુવર્ણ તકો છે તેને ધ્યાનમાં રાખી અને ભારતની અંદર ટોપ ટેન કરિયર વિશે અહીંયા મેં વાતચીત કરેલી છે. ફર્સ્ટ છે computer engineering, doctor, core engineering, C A, teachers, government job, lawyer, diploma engineering, I T I technician, sales and marketing. આમાંથી આજે ટોપ ટેન કેરિયરની વાતચીત કરેલી છે, ભારતની અંદર જ છે આ. હવે આમાંથી કોઈ પણ એક ચોઈસ કરો કે તમારે શું બનવું. ઇન એક્ઝામ્પલ તરીકે સમજી લો, તમારે ડોક્ટર બનવું છે તો હંડ્રેડ પર્સન્ટ તમારે અગિયાર બાર સાયન્સ રાખવું પડશે અને અગિયાર બાર સાયન્સની અંદર બી ગ્રુપ તમારે રાખવું પડશે. હવે તમે શું કહેવાય કે વિજ્ઞાન પ્રવાહની જગ્યાએ તમે સામાન્ય પ્રવાહ પસંદ કર્યો અને પછી તમારે ડોક્ટર બનવું તો એ ચાલે નહીં. એટલા માટે ધોરણ દસ પછી તમારે શું કરવું એ તમારો લાઈફ ચેન્જિંગ ટોપિક પણ બની શકે છે. તો સમજી વિચારીને તમારે ડિસિઝન લેવાનું છે કે ધોરણ દસ પછી મારે શું કરવું. આ બધા કરિયર વિશે કે આના માટે શું જરૂરી છે, રાઈટ, એના વિશે અહીંયા અલગ અલગ માહિતી આપેલી છે. વન બાય વન આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, રાઈટ. પહેલા તો કે ધોરણ દસ પછી શું થઈ શકે છે કે ભાઈ અગિયાર બાર સાયન્સ તમે કરી શકો છો એટલે કે વિજ્ઞાન પ્રવાહ, અગિયાર બાર કોમર્સ, અગિયાર બાર આર્ટ્સ, કે આ બંનેને જેને આપણે સામાન્ય પ્રવાહ કહીએ છીએ મિત્રો.
ધોરણ દસ પછી તમે diploma લઈ શકો છો, આઈટીઆઈ કરી શકો છો મિત્રો. ધોરણ દસ પછી આ ફિલ્ડ છે તમારી પાસે. અને હા, જો સાડા સત્તર વર્ષ થઈ ગયા હોય તો તમે આર્મીમાં ફોર્મ ભરી અને આર્મી મેન પણ બની શકો છો. બાય ચાન્સ તમે સમજી લો કે ધોરણ બાર તમે સામાન્ય પ્રવાહ પસંદ કર્યો, પૂરા ભારતની અંદર આપણે જો પૂરેપૂરા ભારતની અંદર જોવા જઈએ, રાઈટ, તો સિત્તેર ટકા એવા માણસો છે. કેટલા? સિત્તેર ટકા એવા છે કે જેને સામાન્ય પ્રવાહ પસંદ કરેલો છે. પાછળના વર્ષોનો રેકોર્ડ છે મિત્રો, રાઈટ. વીસ ટકા એવા છે, કેટલા? વીસ ટકા એવા કે જેને શું પસંદ કરેલું છે? સાયન્સ. અને દસ ટકા એવા છે કે જે આઈટીઆઈ diploma ગયેલા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ તમે પસંદ કર્યું, અગિયાર બારની અંદર તમે આર્ટ્સ અથવા કોમર્સ પસંદ કર્યું, રાઈટ, તો તમે સીએ બની શકો છો, સીએસ કરી શકો છો, બીસીએ કરી શકો છો, બીબીએ કરી શકો છો, બીકોમ કરી શકો છો, એલએલબી કરી શકો છો, બીવોક કરી શકો છો અને બીએ કરી શકો છો. આ જે ગ્રેજ્યુએશન કે બાર પછી થતા ગ્રેજ્યુએશનના કોર્સ, રાઈટ, કે માત્ર ને માત્ર એ સામાન્ય પ્રવાહ વાળો કરી શકે. અગિયાર બાર તમે સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહ પસંદ કર્યું તો એની અંદર ગ્રુપ એ આવશે અને ગ્રુપ બી આવશે. એક સાથે બંને પણ તમે ભણી શકો છો, રાઈટ. ગ્રુપ એ ની અંદર કયા કયા વિષયો આવે છે કે ભાઈ કેમેસ્ટ્રી આવે છે, રાઈટ, ફિઝિક્સ આવે છે, મેથ્સ આવે છે. ગ્રુપ બી ની અંદર કયા કયા સબ્જેક્ટ આવે છે? કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી આવે છે, રાઈટ. બંને સાથે ભણવા હોય તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી અને મેથ આવે છે. ચાર સબ્જેક્ટ આવી જાય છે, રાઈટ. તો કયું ગ્રુપ પસંદ કરવું છે તમારા પર છે, રાઈટ. જોઈએ ગ્રુપ એની અંદર તમે ગ્રુપ એ પસંદ કર્યું એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી એન્ડ મેથ પસંદ કર્યું, રાઈટ, તો બાર પછી તમે શું કરી શકો છો? તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બની શકો છો, તમે કોર એન્જિનિયરિંગ બની શકો છો, એગ્રીકલ્ચર કરી શકો છો, ફાર્મસી કરી શકો છો. બીએસસી ની અંદર બીએસસી ની અંદર મેથ્સ સબ્જેક્ટ, ફિઝિક્સ સબ્જેક્ટ અને કેમેસ્ટ્રી બેઝ ઉપર તમે ગ્રેજ્યુએશન કરી શકો છો. સાથે સાથે તમે આર્કિટેક્ચર પણ બની શકો છો, માત્ર ને માત્ર ગ્રુપ એ વાળા, રાઈટ. જેને ગ્રુપ ગ્રુપ બી પસંદ કરેલું છે એ આર્કિટેક્ચર નથી બની શકતો. ગ્રુપ બી પસંદ કરેલું છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બની શકતો નથી, રાઈટ. તો જેને આમાંથી કોઈ પણ એક ફિલ્ડ પસંદ કરવી છે તો ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહની અંદર ગ્રુપ એ જ પસંદ કરવું, બીજું ગ્રુપ પસંદ કરવું નહીં. જો તમે ગ્રુપ બી પસંદ કર્યું તો તમે એમબીબીએસ આગળ વધી શકો છો, બીએસસી IT કરી શકો છો, આયુર્વેદિક, એગ્રીકલ્ચર, ફાર્મસી, ડેન્ટલ તમે કરી શકો છો, બીએસસી નર્સિંગ કરી શકો છો જે ચાર વર્ષનો કોર્સ હોય છે, રાઈટ. બીએસસી બીએસસી ની અંદર જો ધ્યાન રાખજો, બીએસસી વિજ્ઞાન પ્રવાહ પછી તમે બીએસસી કરી શકો છો, પણ ગ્રુપ એ વાળો બીએસસી મેથ, ફિઝિક્સ ને કેમેસ્ટ્રીમાં કરી શકે છે, જ્યારે ગ્રુપ બી વાળો કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી, બાયોટેકનોલોજી એના પર કરી શકે છે, પણ ગ્રુપ બી વાળો એ મેથ ઉપર ક્યારેય પણ ગ્રેજ્યુએશન કરી શકતો નથી. સાથે સાથે એ ફિઝિયોથેરાપી કરી શકે છે, હોમિયોપેથી કરી શકે છે. આ જે છે એ ગ્રુપ બી ની વાતચીત કરી છે. વિજ્ઞાન પ્રવાહ પછી તમારે સમજી લો કે ફાર્મસીમાં જવું છે તો તમારે ગ્રુપ બી પસંદ કરવું પડશે, તમારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બનવું છે તો તમારે ગ્રુપ એ પસંદ કરવું પડશે. એટલે તમારે ભવિષ્યમાં શું બનવું છે એને ધ્યાનમાં રાખીને તમે ડિસિઝન લેજો કે ધોરણ દસ પછી મારે શું કરવું છે, રાઈટ. અહીંયા આપણે વાતચીત કરી ગઈ ધોરણ બાર સામાન્ય પ્રવાહની, અહીંયા વાતચીત કરી ગઈ આપણે વિજ્ઞાન પ્રવાહની, રાઈટ. કેટલીક એવી ફિલ્ડ પણ છે, રાઈટ, કે ધોરણ દસ પછી તમે કરી શકો છો. એની એક્ઝામ્પલ તરીકે diploma, ડિપ્લોમાની અંદર પણ અલગ અલગ આવે છે. શું આવે છે કે ભાઈ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ આવે છે, કમ્પ્યુટર એન્જિનિયરિંગ એની અંદર આવે છે, રાઈટ? અલગ અલગ ફિલ્ડ. સાથે સાથે આઈટીઆઈ, આઈટીઆઈની અંદર પણ આવે છે. એ જ રીતે ફાયરમેન આવે છે, કમ્પ્યુટર આવે છે, ઇલેક્ટ્રિશિયન આવે છે, મિકેનિકલ આવે છે, રાઈટ? એ આઈટીઆઈની અંદર આવે છે. આઈટીઆઈ એક, diploma બે, આર્ટ્સ ત્રણ, કોમર્સ ચાર, સાયન્સ પાંચ. આ પાંચ ફિલ્ડ તમે ધોરણ દસ પછી ચોઈસ કરી શકો. ખાસ કરીને મિત્રો ડિસિઝન લેજો કે ભવિષ્યમાં મારે આ બનવું છે તો એના માટે મારે આ કરવું પડશે. તમારે જો ડોક્ટર બનવું છે મિત્રો, તમારે શું બનવું છે? ડોક્ટર બનવું છે તો હંડ્રેડ પર્સન્ટ એના માટે ગ્રુપ બી તમારે પસંદ કરવું પડશે. વિજ્ઞાન પ્રવાહ પહેલા દસ પછી પસંદ કરો, અગિયાર બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહ પસંદ કરો, એની અંદર ગ્રુપ બી પસંદ કરો, પછી તમે શું કહેવાય કે નીટ ક્લિયર કરો, એમબીબીએસ ની એડમિશન લો અને પછી તમે શું બની શકો છો? ડોક્ટર. એક વખત તમે જે ડિસિઝન લઈ લીધું કે ધોરણ દસ પછી મારે આ ફિલ્ડમાં જવું છે તો એ ફિલ્ડ રિલેટેડ જ તમે જોબ કરી શકશો, બીજી કોઈ પણ પ્રકારની જોબ તમે કરી શકો. બીજી સૌથી મહત્વની વાત, અથવા તો સાયન્સ વાળા માટે પ્લસ પોઈન્ટ પણ તમે કહી શકો છો. શા માટે? કે વિજ્ઞાન પ્રવાહ જેણે કરેલો છે, રાઈટ, એ આ બધા કોર્સ તો કરી શકે છે, સાથે સાથે આ બધા કોર્સ પણ કરી શકે છે વિજ્ઞાન પ્રવાહ વાળો. પણ સામાન્ય પ્રવાહ વાળો આ કોર્સ કરી શકે છે પણ આ કોર્સ કરી શકતો નથી. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ પ્લસ પોઈન્ટ છે કોના માટે? વિજ્ઞાન પ્રવાહ માટે. હવે વાતચીત કરીએ ગવર્મેન્ટ જોબ. ગવર્મેન્ટ જોબ તમારે લેવી છે તો તમે અગિયાર બાર કોઈ પણ સ્ટ્રીમ પસંદ કરી લો, ગ્રેજ્યુએશન કરી લો, રાઈટ? ગ્રેજ્યુએશન તમારું પૂરું થઈ ત્યાં તમે સ્ટોપ થઈ જાઓ, રાઈટ? જો તમારે પોલીસ અધિકારી બનવું છે, ઘણા બધા પોલીસ અધિકારીઓ અલગ અલગ પ્રકારના હોય છે, અલગ અલગ પોલીસ અધિકારી માટે લાયકાત અલગ અલગ હોય છે. તમારે માત્ર પોલીસ કોન્સ્ટેબલ બનવું છે તો ધોરણ બાર પાસ હોવા જોઈએ, કોઈ પણ ફિલ્ડ, પછી સામાન્ય પ્રવાહ હોય કે વિજ્ઞાન પ્રવાહ હોય, રાઈટ? પછી તમારે સમજી લો પીએસઆઈ બનવું છે તો એના માટે ગ્રેજ્યુએશન જરૂરી છે કોઈ પણ ફિલ્ડની અંદર, રાઈટ? એ ગવર્મેન્ટ જોબ માટે અલગ આપણે વિડીયો પણ બનાવીને તમને સમજાવી દઈશું. તો મિત્રો અહીંયા ઓલમોસ્ટ ધોરણ દસ પછી શું કરવી એ બધી જ માહિતી અહીંયા આવી ગઈ છે. તમને એમ થતું હોય કે નહીં હજી મારા પ્રશ્નનો જવાબ મને મળ્યો નથી, તો તમારા પ્રશ્ન જે છે કમેન્ટમાં જરૂર કરજો.